જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. ખાસ તો ટૂંક જ સમયની મારી પાસે, એમ કે થોડાક જ દિવસોની મારી પાસે ઘણા બધા નવા નવા જીવ આવ્યા છે. તમને અપડેટ નથી આપી શક્યો, પણ આજે થોડોક સમય હતો, અત્યારે સાડા છ સાતનો સમય થવા આવ્યો છે, એટલે મેં કીધું લાવ એક નાનકડો વિડીયોના માધ્યમથી અપડેટ આપી દઈએ. હાલ તમને બધાને ખબર છે કે શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે તર છોડવામાં આવેલા બળદ માટે સરસ મજાની ગૌશાળા બનાવું છું અને ગૌશાળાનો સમગ્ર ખર્ચો એમ કહેવાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી હાલે છે. એટલે ફરી પાછો કહું છું, ડિસ્પ્લે ઉપર સાઈડમાં જે નંબર દેખાય છે સન્નું સોવી એકોતેર એકસઠ છ્યાસી, એ મારો નંબર છે. અવશ્ય કહું છું, તમારાથી જે કાંઈ થાય હેલ્પ કરજો. અહીંયા અલગ અલગ સિસ્ટમથી અબોલ જીવોને નીરવામાં આવે છે. કોઈ વ્યક્તિ એક દિવસની નીણ આપે છે તો કોઈ પંદર દિવસની નીણ આપે છે, કોઈ એક મહિના દિવસની નીણ આપે છે. પોતપોતાની યથાશક્તિ પ્રમાણે અવશ્ય દાન કરે છે. અને આજે મારી પાછળ અબોલ જીવો બે છે, એ એવા ઘણા બધા જીવ છે એ ખાતા હોય છે. આવા ઘણા બધા જીવ છે, બધા જીવ ખાય છે. ભાઈને અવશ્ય જ પહેલા બતાવી દે, નકર તમને એમ થશે ખોટું બોલે. આ બધા જીવ જુઓ ખાઈ રહ્યા છે, તો ખાય છે ને આ બધા જીવને નિરાઈ ગયેલું છે એટલે બધા ખાય છે. ગમાણીમાં સારું નાખ્યું છે, પણ એમાં ઘણા બધા જીવ નવા આવેલા છે. આ બળદની અપડેટ આપવી છે ખાસ, કેમ કે તમને એમ થાય છે કે આ આમ કેમ એમ, પણ ખાસ અવશ્ય કહું છું, પાલીતાણા તાલુકાના ગામડામાંથી વિડીયો જોતા હો તો હણોલ સુધી વિડીયો શેર કરજો અને જેસર તાલુકાના ગામડામાંથી વિડીયો જોતા હોય તો વીરપુર સુધી વિડીયો શેર કરજો. આ જે બળદ છે એ પાલીતાણા તાલુકાના હણોલ ગામેથી આવેલો છે. આજે જ આવ્યો છે, હમણાં થોડીક વાર પહેલા એ ભાઈ ઉતારી અને જતા રહ્યા છે. ખાસ એ બળદની અપડેટ આપું એ પહેલા આની થોડીક યાદી આપી દઉં. આ બળદ જેસર તાલુકાના વીરપુર ગામે વીરપુર ગામેથી આવેલો છે. હવે એક આ જીવ છે એ ત્યાં એક જાગૃત વ્યક્તિ હતા, એ વ્યક્તિ એની નજરે જોયું, એ ભાઈ અહીંયા આવ્યા એટલે એ ભાઈ પોતે મને કહેવા માંડ્યા કે દિનેશભાઈ, એક બળદ છે, ખૂબ એટલે ખૂબ દુઃખી હતો, એટલે મેં તમારો કોન્ટેક્ટ કર્યો સોશિયલ મીડિયાના માધ્યમથી. જેમ કે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધી સેવા થાય છે, એ જ રીતે અબોલ જીવો પણ અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી આવે છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી એના પેટ ભરાય છે. એટલે કદાચ હું એવું કહું છું કે તમે બે પાંચ લોકોને વિડીયો શેર કરશો અને કદાચ એ લોકો અમને દાન કરશે તો આ બધા અબોલ જીવો જે છે એના પેટ ભરવામાં તમે પણ સહભાગી થશો અને હું મહેનત બન્યો, હું માત્ર નિમિત્ત બન્યો છું. એટલે ભૂલા વગર વિડીયોના શેર કરજો. આ બળદ છે એ ભાઈએ જોયો એટલે બળદ એવો છે, ખૂબ માયાળુ છે, બરોબર. પણ મૂળ કહેવાનો મતલબ કે બળદ એ ભાઈએ એની નજરે જોયેલું છે. બળદ વારે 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 એમ કહેવાય એ ઝટકા શોટને આજુબાજુમાં મૂકેલા હોય એમાં વારે વારે જાતો એટલે આખા દિવસમાં ત્રણ ચાર વાર ઝટકા લાગતા. બળદ ખૂબ એટલે ખૂબ ઝટકા ખાય ખાય એમ કહેવાય રહ રાહુડે રોતો હતો. ભાઈને આપણે કીધું તમે બળદ મોકલી દો, એટલે ભાઈ આજે જ બળદ ઉતારી ગયા. એટલે એ બળદ મેં કીધું એમ કે પાલીતાણા તાલુકાના હણોલ ગામેથી આવ્યો છે, એટલે ભૂલ્યા વગર જો થાય તો આ વિડીયોને પાલીતાણા તાલુકાના હણોલ સુધી અવશ્ય શેર કરજો. ભલે કદાચ કોઈ માલિક ન હોય તો પણ હવે એને કંઈ દેવાનો નથી, કેમ કે એના નાથ મોઢા મેં મારી જાતે કાપ્યા છે, બરોબર, એના નાથ મોઢા મેં મારી જાતે કાપ્યા છે. એટલે ભૂલા વગર જો થાય તો હેલ્પ કરજો અને જે કાંઈ થાય એ સેવાકીય કાર્યની મારી પાસે સહભાગી બનજો. એ જ રીતે આ જે બળદ છે એ મેં કીધું એમ કે જેસર તાલુકાના વીરપુર ગામેથી આવેલો છે, જેસર તાલુકાના વીરપુર ગામેથી આવેલો છે. એ બળદની ખૂબ એટલે ખૂબ દુઃખદ ઘટના છે, કેમ કે એક એક અબોલ જીવને એમ કહેવાય કે અલગ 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 વિસ્તારમાંથી રેસ્ક્યુ કરવા અને અહીંયા લાવી અને એક સાથે રાખવા અને એના જે પેટ ભરવા એ ખૂબ મુશ્કેલી હોય છે. એટલે આ જે બળદ છે એ થોડોક તીખો હોય એવું તમને લાગ્યું છે અને મને લાગ્યું, એટલે આજે આને દોરી હું બાંધી દઉં અને આ ભાઈ અહીંયા એકલા છે એટલે વિનાન કરશે, બાકી ટોળામાં જાહે એટલે આ શાળ બની જાહે, ન્યાય એનું કઈ હાલ છે નહીં. આ તો આ બે છે એટલે એકાબીજીને ઘૂસતા મારે છે, બાકી હમણાં ટોળામાં મૂકશો એટલે એ ગોરિયો ગમાઈને આવી જાય એનો તે. પણ અવશ્ય કહું છું, ભલે એ મારે છે બીજાને અબોલ જીવોને નથી ખાવા દેવું, બાકી એ બળદ અને આ બળદ કાંઈ ફેર નથી. એક આ બળદ છે જે છે એ કિસાનનો હાસો જીવ, હાસો મિત્ર અને હાસું દિલનું ધડકન કહેવાય. પણ આજકાલ એમ કહેવાય કે લોકો આને સવારથી રાખે છે, જ્યાં સુધી એની માથે હાથી આંકવાના હોય ત્યાં સુધી એને રાખે અને પછી એને રોડે રખડતા મૂકી દે. આવા તો ઘણા બધા જીવ રોડે રખડતા હશે. ધીમે ધીમે આપણી પાસે જે રીતે વ્યવસ્થા થાય એ રીતે આપણે લાવશું. પણ મેં કીધું એમ કે જેસર તાલુકાના વીરપુર સુધી વિડીયો અવશ્ય શેર કરજો. ભાઈને કહી દો ભાઈ એકવાર બળદો બતાવી દીધી વાહેનો. એ બળદ જે છે એ જેસર તાલુકાના વીરપુર ગામેથી આવેલો છે અને હવે એ બળદ જીવે ત્યાં સુધી આપણે એને આશરો આપશું. પણ ખાસ અવશ્ય કહીશ તમારા સપોર્ટની, તમારા સહયોગની. મેં કીધું એમ કે પાલીતાણા તાલુકા સોરી પાલીતાણા તાલુકાના હણોલ ગામ સુધી વિડીયો શેર કરજો અને જેસર તાલુકાના વીરપુર ગામ સુધી શેર કરજો. એ ભાઈ જે બળદ મૂકવા આવ્યા એની એવી તકલીફ હતી, એની મુશ્કેલી એવી હતી કે જેસર તાલુકામાં ઘણા બધા સિંહ, દીપડા, જનાવરો રખડે છે, જેથી કરી અને કોઈ પણ વન્યજીવ એ બળદને ફાડી ન ખાય એના માટે ભાઈએ પૂરેપૂરું યોગદાન, પૂરેપૂરી કાળજીપૂર્વક ભાઈ પોતાના સહખર્ચે ઉતારી ગયા છે. અને આ પણ બળદ જે છે એ ભાઈ તો અહીંયા આવી અને ખૂબ એટલે ખૂબ દુઃખ વ્યક્ત કરતા હતા કે એક મેં સેવાનું કાર્ય કર્યું, પણ મને હકીકત એમ કહું કે આનંદ અનુભવું છું. પણ ન્યા હતો ત્યારે બળદ ખૂબ દુઃખી હતો, રોજે રોજ ઝટકા જોટ સોંટ ખાતો, પણ હવે નહીં ખાય એના માટે હું ખુશી વ્યક્ત કરું છું. ભાઈ પોતે ખર્ચો જે કાંઈ હતું એ આપતા ગયા અને આ શિંગડા જોવાના, આ શિંગડા એના હાથે નડતા હોય કે નહીં, એટલે આને તગડી મૂકવા માલી નીકળો ફાટેલી જરૂર નથી આમ કરીને હું. પણ આપણે એવા માણસો નથી, આપણી પાસે આને કોઈ જાતની આપણી પાસે આશા નથી, એને આપણે એની પાસે નથી, એને આપણી પાસે આશા નથી. માત્ર ને માત્ર મારે ને એને એક સંબંધ એવો છે કે જીવે ત્યાં સુધી હું સેવા કરી અને હું જીવીશ ત્યાં સુધી એની સેવા કરીશ. જો તમને મજા આવે તો વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને જે કાંઈ થાય એ હેલ્પ કરજો. અને તમારે ગૌશાળાનું લોકેશન જોવું હોય તો મેપમાં સર્ચ કરજો શિવ બળદ આશ્રમ ટાણા, એટલે સીધી જ તે આપણી આખી વેબસાઇટ ખુલી જશે, એમાં તમને બધી અપડેટ આપેલી છે. તો ભૂલા વગર આ વિડીયો બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને બાકી તમને પણ કોઈ જગ્યાએ આવા બળદ દેખાય તો અવશ્ય આપણો કોન્ટેક્ટ કરજો. આપણે રાખશું બળદ, ખૂબ કાળજીપૂર્વક સેવા કરશું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.